મિત્રો, કેમ છો? મજામાં? કે આજે અમે આવી ગયા દિયોદર ખાતું ખોલાવવા.
તો હવે જઈએ છીએ બેંકની અંદર ખાતું ખોલાવવા માટે. તો ચલો, અંદર જઈને આપણે મળીએ છીએ.
તો ફાઇનલી બેંકની અંદર આવી ગયા છે. હવે ચેતનાનું ખાતું ખોલાવવા માટે જો રાજુભાઈ બેઠા છે અને આ ચેતના છે, એના ડોક્યુમેન્ટ લઈને ઊભી છે. તો આપણે ફટાફટ ખાતું ખોલાવી દઈએ છીએ ટાઈમ વેસ્ટ કર્યા વગર. તો એસબીઆઈમાં ખાતું ખોલાવે છે. તો હવે મિત્રો, મળીશું આગળ. તો ચલો, આપણે હવે જઈએ છીએ આગળ.
તો ફાઇનલી ખાતું ખુલી ગયું છે ચેતનાનું એસબીઆઈની અંદર. તો હવે આપણે જઈશું બજારમાં બાલ દાઢી કરાવવા અને એને જે કામ હોય. તો મળીએ હવે આગળ, ચલો.
જો અમે બજારમાં આવી ગયા છે હવે. બજારમાં જરા આ બધું લેવા માટે. જો ફાઇનલી અમે બજારમાં આવી ગયા, પણ બહુ ભીડ છે. જો વાળ દાઢી કરવાની છે.
તો એવા અમારા ફ્રેન્ડની દુકાન છે અંબિકા હેર આર્ટ. તો એકવાર દિયોદરની અંદર જરૂરથી મુલાકાત લેજો. તો ચલો, હવે આપણે દાઢી સેટ કરાવી દઈએ છીએ.
જો દાઢી સેટ કરાવે અભિયાલ તો.
જય માતાજી.
અમે આવી જશે કરિયાણાની દુકાનમાં. હાય.
તો ફાઇનલી આવી ગયા છે અમારે ભાઈની દુકાન પર. તો જલેબી ફાફડા એને ખાવા માટે, કારણ કે ભાઈને થોડી તમારા ભાઈની દુકાન એટલે મામાની દુકાન છે એના. તો નામ છે સધી સ્ટ્રીટ. તો દિયોદરમાં આવો તો જરૂર આવજો એકવાર. એમની બીજી બ્રાન્ચ છે એ હાઈવે ઉપર છે, મહાકાળી નાસ્તા હાઉસ. તો એકવાર જરૂરથી મુલાકાત લેજો. જોઈ શકો છો.
બે કરજો પાછી.
હા, મા સધીને મહાકાળી બંને એક જ છે, ભાઈની એક જ માલિક છે. તો એકવાર જરૂર આવજો. તો આપણે હવે થોડો ઝાપટીએ નાસ્તો.
ગોડા ગોડા કે સમોસા ડીશ લાવું.
ના, મેં કીધું કવર ખાવાનું છે. ચોળા પડી છે.
થોડા થોડી પણ ચટણી નહીં મારતી, ચટણી નહીં. હવે કેમેરો બંધ થઈ જશે.
ઓ.
કે હું બતાવો તો બહાર.
ઓહો.